નમસ્કાર દોસ્તો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. 100 વર્ષ સુધી સ્વસ્થ રહેવાના ઉપાય. દરરોજ સૂતા પહેલાં પેશાબ કરવાથી કિડનીને નુકસાન થતું નથી. દૂધમાં વરિયાળી નાખીને પીવાથી કમરના દુખાવામાં આરામ મળે છે. રાત્રે નાભીમાં તેલ નાખવાથી મગજ ઝડપથી કામ કરે છે. આ એકદમ સાચી વાત છે, દરેકે ટ્રાય કરવો જોઈએ. જે રોજ દહીંનું સેવન કરે છે તેમને પેશાબનું ઇન્ફેક્શન થતું નથી. કાપેલી ડુંગળી બીજા દિવસે ન ખાવી જોઈએ, તેનાથી પેટના રોગો થઈ શકે છે. મૂળાનો રસ પીવાથી પિત્તાશયની પથરી થતી નથી. જો તમને માથાનો દુખાવો હોય તો તમારે ભાત ખાવાનું ટાળવું જોઈએ. 8. દરરોજ સવારે ખાલી પેટ ઊંધું લટકવાથી ઊંચાઈ વધવા લાગે છે અને મગજમાં લોહીનું પરિભ્રમણ વધવાથી મગજની તકલીફ દૂર થાય છે. ગોળનું સેવન કરવાથી સુગરની સમસ્યા થતી નથી. જી હા દોસ્તો, સવારે ઉઠતાની સાથે વાળમાં કાંસકો ફેરવવાથી વાળ મજબૂત થાય છે, કેમ કે જે લોહી મગજમાં આવ્યું હોય તેનું પરિભ્રમણ વધે છે. દરરોજ આદુનો એક ટુકડો ચાવવાથી જલ્દી બીમારી આવતી નથી. રોજ ડુંગળી ખાવાથી શરીરમાં તાજું લોહી બને છે. હા દોસ્તો, જો તમારા હોઠ કાળા થઈ ગયા હોય તો રાત્રે સૂતા પહેલાં હોઠ પર દહીંની મલાઈ લગાવો, જેનાથી હોઠ લાલ થશે અને મુલાયમ પણ થશે. શિયાળામાં આ જરૂર ટ્રાય કરો. રોજ બોરનું સેવન કરવાથી પેટના રોગો દૂર થાય છે. રોજ સવારે તાજા ટામેટાં ખાવાથી વાળ જલ્દી સફેદ થતા નથી. સવારે નાસ્તામાં એલચી ખાવાથી શ્વાસ તકલીફ મટે છે. કાનમાં મેલ જામી જવાથી ખંજવાળ આવે છે, તેનાથી છુટકારા માટે રાત્રે કાનમાં સરસવના તેલના ટીપાં નાખવાથી સવાર સુધીમાં મેલ બહાર આવી જશે અને ખંજવાળ દૂર થઈ જશે. જામફળના સેવનથી હતાશામાં ઘટાડો થાય છે. અત્યારે જામફળની સિઝન છે, તો દરેકે સિઝનના ફળ ખાવા જોઈએ. સૂતા પહેલાં નવશેકું પાણી પીવાથી કિડની સાફ રહે છે. ગરમ રોટલી સાથે દહીંનું સેવન ન કરવું જોઈએ, કેમ કે રોટલી ગરમ હોય છે. ધાણાનો રસ માથાની ટાલ પર લગાવવાથી માથામાં વાળ ઉગવા લાગે છે. વધુ પડતું ઠંડુ પાણી પીવાથી ચહેરા પર કરચલીઓ જલ્દી પડવા લાગે છે, તેથી માટલીનું પાણી પીવું જોઈએ. ફળો ખાધા પછી પાણી ન પીવું જોઈએ, તેનાથી એસિડ બને છે, છાતીમાં જમા થાય છે. જો તમારા હાથ હંમેશા ઠંડા રહેતા હોય તો લોહીની ઉણપ હોઈ શકે છે. ગરમ કપડાં કે ગરમ ધાબળાને લાંબા સમય સુધી મૂકી રાખવાથી તેમાંથી સ્મેલ આવે છે, આ દરેક લેડીઝને ખબર છે. તો તેના સાથે સ્પ્રેની બોટલ મૂકવાથી જ્યારે તમે તેનો ઉપયોગ કરશો ત્યારે ખરાબ સ્મેલ નહીં આવે. વાળને લોબા અને ઘાટા બનાવવા સરસવના તેલમાં દૂધ મિક્સ કરીને લગાવવાથી ફાયદો થાય છે. જો ચહેરા પર ઝડપથી વૃદ્ધત્વ દેખાય તો ખજૂરને દૂધમાં ઉકાળીને પીવું. ખૂબ ઠંડુ પાણી દાંતને નુકસાન પહોંચાડે છે, જેના કારણે દાંત ખરાબ થઈ જાય છે. તેથી માટલાનું પીવું જોઈએ. શિયાળો હોય તો નવશેકું પીવું જોઈએ. રોજ દૂધ પીવું જોઈએ તેનાથી, કેમ કે દૂધ એ સંપૂર્ણ ખોરાક છે. ખાધા પછી તરત જ પાણી ન પીવું જોઈએ, તેનાથી પેટને નુકસાન થાય છે. Thank you.